વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ સયાજીગંજ પ્રખંડ દ્વારા આયોજિત ત્રિશુલ દીક્ષા સમારંભ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના સયાજી વિસ્તારમાં આવેલા પરશુરામનગર સોસાયટી ખાતે ત્રિશુલ દીક્ષા સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસોથી વધુ યુવાનો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને તમામ યુવાનોને ત્રિશુળ આપવામાં આવ્યું હતું. સમાજ તેમજ પોતાની રક્ષા કરવા માટે ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. સાથે સાથે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઇસ્કોન મંદિરના કિશોર ચેતના કુરુની સાથે અધ્યક્ષ સંજયભાઈ મહેતા, તુષાર વ્યાસ સાથે વિઠ્ઠલ આયરે, સામાજિક કાર્યકર્તા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં જલ્પેશ સુથારે જણાવ્યું હતું કે
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વર્ષોથી આખા દેશની અંદર હિન્દુને જાગૃત કરવા, શક્તિવાન અને સામર્થ્યવાન બનાવવા માટે એક ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેની અંદર તમામ હિન્દુઓ, તમામ બજરંગ દળના કાર્યકર્તાઓ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી અને કાર્યક્રમમાં જોડાય.
કયો વિસ્તાર છે?
સયાજીગંજ વિસ્તારની અંદર આજ રોજ બરોડા ખાતે સયાજીગંજ, જે અમારા બજરંગ દળની દ્રષ્ટિએ સયાજીગંજ પ્રખંડ છે, આ પ્રખંડની અંદર ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં પ્રખંડના તમામ કાર્યકર્તાઓ જોડાયા છે.
જી, શું
આજ રોજ બજરંગ દળના સયાજીગંજ પ્રખંડના પાંચસો જેટલા કાર્યકર્તાઓનો ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ રાખેલો હતો અને જેની અંદર પાંચસો કાર્યકર્તાઓએ ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ કર્યો છે. જલ્પેશ સુતાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સહસંયોજક.
પદ્ધતિ શું છે, આપણા સંસ્કાર શું છે, એ આપણે ભૂલ્યા છે ને, એટલે આપણે બૂમો પાડી કે ભાઈ હિન્દુ રાષ્ટ્ર લાવજો, પણ હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે સ્વયં પહેલા હિન્દુ બનવું પડશે.
આજનો જે કાર્યક્રમ છે બરોડાની અંદર તુષાર વ્યાસ અને એમની જે ટીમ છે એમ બજરંગ દળ દ્વારા અહીંયા જે ત્રિશૂળ દીક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને હું પોતે એડવોકેટ છું, તુષાર વ્યાસ સાહેબના સંપર્કમાં છું અને એમના આમંત્રણથી હું અહીં ત્રિશૂળ વિદ્યાના કાર્યક્રમમાં આવ્યો છું.
અને સ્વયં પહેલા હિન્દુ બનતા પહેલા આજે જેટલા કાર્યકર્તા ત્રિશુલ ગ્રહણ કરે છે એમના માટે ખાસ કહું છું, કેટલા છે મહત્વ નહીં, તમે કેવા છો એ મહત્વનું છે.
હા, અને જી, તમે અત્યારે હાલ કીધું કે તમે કયા
આપણે કેટલા છે મહત્વ નથી, આપણે કેવા છે એ મહત્વનું છે.
પ્રાંતમાંથી, જે વિસ્તારમાંથી અહીંયા પહોંચ્યા છો?
દુનિયા તો આખી જોતી રહેવાની છે, પણ આપણે કંઈક કરવા માટે પેદા થયા છે ને, એટલે આજે અહીં છે.
હું દક્ષિણ ગુજરાત નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ગામમાંથી આવું છું અને હું પોતે ડેડિયાપાડા ગામની અંદર મારા માતા પિતાની સાથે રહેતો, પાંચમા ધોરણથી મિશનરી શાળામાં ભણવા ગયો અને ત્યારબાદ છઠ્ઠા ધોરણની અંદર મિશનરી શાળામાં ક્રિશ્ચિયન બની ગયો.
આજે કંઈક કરવાની ચાહત છે, રાષ્ટ્ર માટે પ્રેમ હશે, ધર્મની રક્ષાની ચિંતા હશે, પોતાનું ફળિયું, ગલી, મોહલ્લો, સોસાયટી કે વિસ્તાર કે શહેર એને બચાવવાની કંઈક ઈચ્છા હશે, આવનારી પેઢીને કંઈક સંસ્કાર આપવાની આપણામાં જાગૃતતા હશે અને પોતામાં કંઈક પરિવર્તન કરવાનો ભાવ હશે ને, તો જ તમે અહીં હશો.
ક્રિશ્ચિયન બન્યા પછી હું પોતે એકથી બાર ધોરણ અને કોલેજ સુધીનો અભ્યાસ મિશનરી શાળામાં જ કર્યો અને ત્યાર પછી મેં પોતે ત્યાંના જે ધર્મગુરુઓને પ્રેરણા અને એ લોકોના ધાર્મિક શિક્ષણને કારણે પોતે ખ્રિસ્તી સાધુ તરીકે દીક્ષા પણ લીધી.
એટલે કેટલા નથી એની ચિંતા ના કરતા, આપણે જેટલા છે એટલા કાફી છે ને આપણે બહુ છે. પહેલા સ્વયં હિન્દુ બનો અને જેટલા બન્યા છે એના માટે
શુભ નામ?
મારું શુભ નામ છે આર એમ વસાવા, રતનસિંહ એમ વસાવા.
પહેલા પહેલું મુખ્ય કામ કાલથી આપણે જ્યાં